નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક એવા વાત એવા મુદ્દા ઉપર વાત કરવી છે કે જે મુદ્દો જ્યારથી ચૂંટણીની તારીખો નજીક આવવાની જે ગણતરી જોવા મળી રહી છે અને બજેટ સત્ર પત્યું અને એના પછીના જે સમીકરણો બંધાઈ રહ્યા છે, તમામ પાર્ટીઓ પોતપોતાની રણનીતિ કરી રહી છે, પરંતુ એ રણનીતિની વચ્ચે મોટા મોટા નેતાઓને ક્યાંક હવે પોતાની પાર્ટીની અંદર ઇનસિક્યોરિટી હોય એવું ફલિત થઈ રહ્યું છે. અને ઇનસિક્યોરિટી ભવિષ્યને લઈને છે, ઇનસિક્યોરિટી પોતાના પરિવારના લોકોની રાજકીય વિકસિતતા કેવી રીતે થશે કે રાજકીય ભવિષ્ય કેવી રીતે ઘડાશે એને લઈને પણ ક્યાંક ઇનસિક્યોરિટી હોય. કમળના સહારે કમલનાથ, મધ્યપ્રદેશના દિગ્ગજ નેતા કે જેમણે વર્ષોથી કોંગ્રેસના સાથે રહ્યા. ઇન્દિરા ગાંધી તો એમ કહેતા હતા કે મારા ત્રીજા છોકરા તરીકે કમલનાથ છે, પરંતુ કહેવાય છે ને રાજનીતિમાં કોઈ પોતાનો નથી હોતો કે કોઈ દુશ્મન નથી હોતો, એ એનું નામ રાજનીતિ છે. ક્યારે કોણ કોના પક્ષમાં જતું રહે એ ખબર નથી હોતી. જે ગતિવિધિઓ રહી બિહારની અંદર, નીતિશ કુમારે ફરીથી પાર્ટી બદલી, એનડીએમાં ગઠબંધન કરી નાખ્યું. ઇન્ડિયા ગઠબંધન કે જેના મોટા મોટા દિગ્ગજ નેતાઓ હવે ક્યાંક છૂટા પડતા હોય એવું લાગી રહ્યું છે. હવે એવું લાગી રહ્યું છે કે આ ગઠબંધનનું શું પરિસ્થિતિ આવશે ને જો કોંગ્રેસમાંથી કમલનાથ ભાજપમાં જોડાય તો પછી કોંગ્રેસને કેટલો મોટો ફટકો પડે, કારણ કે નવ વખત લોકસભા સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા છિંદવાડા, એમનો છોકરો નકુલનાથ જે પણ છિંદવાડાથી એમપી છે. મહત્વની વસ્તુ એ છે કે છોકરાના ભવિષ્યને લઈને કમલનાથ ક્યાંક મોટું ડિસિઝન લઈ શકે છે અને ઘણા બધા મોટા મોટા દિગ્ગજ નેતાઓએ પણ એ ડિસિઝન લીધા છે કે શાસક પક્ષ હોય કે પછી વિપક્ષ હોય, કઈ બાજુ જવાથી રાજકીય વિકાસ થાય છે એ સૌથી મહત્વની વસ્તુ છે અને એને જોઈને તમામ લોકો પોતાનો નિર્ણય કરતા પણ હોય છે. કમલનાથ પ્રેસ કોન્ફરન્સ થઈ, કમલનાથે એવું સ્પષ્ટ રીતે ન થયું, પત્રકારો જ્યારે પૂછતા હતા કે આ તમે જોડાવાના છો કે નથી જોડાવાના મીડિયામાં, કમલનાથજીએ એવું સ્પષ્ટ સંકેત ના આપ્યા કે ભાઈ હું નથી જ જોડાવાનો, એવું ધરાર દઈને ના ના પડી. એમણે કહ્યું કે જે પણ હશે હું તમને જાણ કરીશ, એટલે બારી તો ઓપન રાખી છે એમ કહી શકાય. આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે શૈલેષભાઈ પરમાર, ભાજપના નેતા છે. શૈલેષભાઈ, આપની આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જી.
સાથે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ, રાજકીય વિશ્લેષક. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
ડોક્ટર નિકુલભાઈ પટેલ, પ્રવક્તા કોંગ્રેસ. નિકુલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. નિકુલભાઈ, આપના આપનાથી શરૂઆત કરીએ. શું પરિસ્થિતિ કોંગ્રેસમાં, કેમ આવી પરિસ્થિતિ છે? ક્યાંક અત્યાર સુધી ભાજપ એક મોટી પાર્ટી હતી, પરંતુ ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગ્રાફ એટલો મોટો થઈ ગયો છે કે તમામ હવે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એ વિચારી રહ્યા છે કે મોદી લહેરની જોડે જોડે આપણે પણ તરી જઈશું. ક્યાંક શક્યતાઓ એવી લાગી રહી છે, કારણ કે સ્પષ્ટ ડિનાય નથી કર્યું કમલનાથે જ્યારે પત્રકારો પૂછતા હતા, એને લઈને આપણે વાતચીત કરીએ છીએ.
કમલનાથજીની વાત કરીએ તો મધ્યપ્રદેશની અંદર ખૂબ જ દિગ્ગજ કોંગ્રેસના નેતા, વર્ષોથી કોંગ્રેસ જોડે કાર્યરત, અને આપણે જોયું કે I think આ વિધાનસભાની ચૂંટણી, એની આગળની વિધાનસભા ચૂંટણી, એની આગળની વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસને બહુમત મળ્યો તો એ મુખ્યમંત્રી બી હતા, પરંતુ જે રીતના
જ્યોતિરાદિત્ય સિંધિયાએ
આપણા જ્યોતિરાદિત્ય સિંધિયાજીએ ધારાસભ્યોશ્રીઓ સાથે રાજીનામા આપ્યા તો એ સરકાર પડી ગઈ અને પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી.
જી.
હવે એ પોતે નિર્ણય લઈ રહ્યા છે કે એમનું રાજકીય અસ્તિત્વ શું, કાં તો એ જે રીતના તમે કીધું પ્રેસ કોન્ફરન્સમાં કહી રહ્યા છે, કાં તો તમે તમારી પ્રસ્તાવનામાં ખૂબ સરસ વાત કરી કે આવનારા દિવસોની અંદર એમની પેઢીનું રાજકીય ગ્રાફ શું. તો મારા ખ્યાલથી ભારતીય જનતા પાર્ટી હંમેશા પરિવારવાદની વાત કરતી હોય, તો હું ભારતીય જનતા પાર્ટીને પૂછવા માંગીશ તમારા માધ્યમથી કે જ્યારે આવા કોઈ નેતાઓ કોંગ્રેસમાંથી તમારા પક્ષમાં આવશે તો શું તમે જે રીતના તમારી જે પોલિસી છે એ સેમ જ રહેશે કે ફરીથી તમે જે શું કહેવાય ઓપરેશન લોટસ તહત જે બાર્ગેનિંગની વાતો હોય છે એ તહત તમે એમના જ પુત્રને ટિકિટ આપશો? જેવી રીતના ગુજરાતમાં હું ખાસ એક એક્ઝામ્પલ સાથે કોટ કરવા માંગીશ કે મોહનસિંહભાઈ રાઠવા, જેઓ કોંગ્રેસની અંદર ઘણા ટર્મ સુધી એમએલએ રહ્યા, I think જ્યારે ચિમનભાઈના સરકાર હતા ત્યારે બી સારા પદ ઉપર હતા, અને જ્યારે છેલ્લી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી એમને ઓફર મળી તો એમણે કીધું કે મારા સનને છોટાઉદેપુર વિધાનસભાથી ટિકિટ મળ્યું છે, અને ભારતીય જનતા પાર્ટીએ આપી. ભારતીય જનતા પાર્ટીના જે બી કાર્યકરો ત્યાં હતા કે જે બી ત્યાંના નેતાઓ હતા એમને કાપીને ટિકિટ આપી. તો આ નીતિ શું સારી નીતિ છે કે ખરાબ નીતિ છે તો ભારતીય જનતા પાર્ટી આપણને જણાવશે, પરંતુ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને પોતાના પક્ષમાં લઈ જવા અને રાજનૈતિક ફાયદા આપવા એ ભારતીય જનતા પાર્ટીની રીતિ છે. પરંતુ જે નેતાઓ છોડીને જઈ રહ્યા છે એમણે વિચારવું જોઈએ કે ભાઈ અમે ક્યાં જઈ રહ્યા છે, શું ત્યાં જઈને અમારું અસ્તિત્વ શું રહેશે. નો ડાઉટ માન્ય પ્રધાનમંત્રી
કોંગ્રેસ પાસે કોંગ્રેસ પાસે ક્યાંક આ જ એક તર્ક છે કે અસ્તિત્વ શું રહેશે, પણ જે રીતે અધ્યક્ષ પદમાંથી કમલનાથને મધ્યપ્રદેશમાંથી રાજીનામું આપવાની વાત કરી બે હજાર અઢાર બે હજાર વીસ ની અંદર, ચલો સીએમ હતા જ્યોતિરાદિત્ય સિંધિયાનો, જે પરિસ્થિતિ બની એના પછી ક્યાંક કોંગ્રેસની અંદર એ વર્ચસ્વ નથી દેખાઈ રહ્યું. ઇન્દિરા ગાંધીથી કાર્યરત છે તેમ છતાં પણ કોંગ્રેસમાં ક્યાંક વર્ચસ્વ નથી દેખાઈ રહ્યું, એ પદ નથી, એ એ એ સન્માન નથી, તો ક્યાંક નારાજગી છે. અને સવાલ સવાલ લોટસ ઓપરેશનનો નથી, સવાલ એ નથી કમલનાથ થોડી આજના મોટા નેતા છે, એ તો વર્ષોથી છે, તો એમની ઉપર કોઈ દબાણ તો ક્યારે હાવી નથી થવાનું એવી રીતે.
પણ હું એ જ કહું છું ને કે ભાઈ, સમજી લો કે મેં મોહનસિંહ રાઠવાજીનો એક્ઝામ્પલ આપ્યો, એ તો એમના રાજકીય કરિયરમાં ઓલમોસ્ટ અંતિમ પડાવ પર હતા, પરંતુ એમના પરિવારમાંથી એમના પુત્રને જે રીતનું ટિકિટ ભારતીય જનતા પાર્ટી ઓફર કર્યું તો એ એમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. કોંગ્રેસે એમને શું નતું આપ્યું? એમના પણ કોઈ પણ જાતના પ્રેશર ના ચાલે, કોઈ પણ જાતના એ ના હોય, તેમ છતાં બી જોડાયા. આનો મતલબ એ છે કે પરિવારવાદની વાત જ્યારે ભારતીય જનતા પાર્ટી કરતી હોય તો એમના પક્ષમાં આવેલા લોકોને એ પરિવારવાદ જોડે સાંકળીને એ પોલિસી કેમ ઇમ્પ્લિમેન્ટ નથી કરતા? એટલે આ એક જાતનું શું કહેવાય કે ઇનડાયરેક્ટ પ્રલોભન છે કે તમે અમારી પાર્ટીમાં જોડાઈ દો, તમારા જે બી ઓબ્જેક્ટિવ્સ છે અમે સેટિસ્ફાય કરીશું.
બિલકુલ જયેન્દ્રભાઈ, ઓબ્જેક્ટિવ સેટિસ્ફાઈડ કરવાની વાત છે, જે ક્રોનોલોજી છે કે જે રીતે મીડિયાએ વાતચીત કરી કમલનાથજી સાથે કે ભાઈ તમે જોડાવાના છો, નથી જોડાવાના, તો એમણે સ્પષ્ટ ના ના પાડી. એટલે એ ક્રોનોલોજી કે એ વસ્તુ, એ પરસેપ્શન સમજી શકાય છે કે બંને સાઈડ બારી ઓપન રાખી છે. જો જો ડીલ થઈ જશે બીજેપી હાઈકમાન્ડ સાથે તો હા જોડાઈ પણ જઈશું, જો નહીં નહીં થાય સેટિસ્ફેક્શન, જો ડીલ નહીં થાય તો પછી ના પણ પાડી દઈશું. એટલે કમલનાથે પત્રકારો સાથે જે વાતચીત થઈ એની અંદર કોઈ એક સંકેત નથી આપ્યા, બંને સાઈડ એમણે પોતાની વિન્ડો ઓપન રાખી છે. શું લાગે છે, જે વ્યક્તિ ઇન્દિરા ગાંધીથી એક પાર્ટીની અંદર કાર્યરત છે, જે વ્યક્તિ સતત નવ વખત લોકસભાની અંદર ચૂંટાઈને આવે એક પક્ષમાંથી, જે વ્યક્તિ એમનો પુત્ર પણ એક એ એ પક્ષમાંથી ચૂંટાઈને આવે, શું પરિસ્થિતિ બદલાશે કે પછી મોદીના કારણે કે મોદીનું એ મેજિક કે મોદીની એ લહેરના કારણે ક્યાંક હવે વિપક્ષના મોટા મોટા દિગ્ગજ નેતાઓ એ સમજી રહ્યા છે કે આ લહેરમાં આપણે તરી જઈશું અને મોદીનો જે ગ્રાફ છે એ નથી લાગી રહ્યું કે આવનારા બીજા વીસ ત્રીસ વર્ષ સુધી એને ઓછો કરી શકે કે એને બીટ કરી શકે કોંગ્રેસની જે વર્ષો જૂની મોટી પાર્ટી છે?
આમાં કેવું છે કે મધ્યપ્રદેશના અર્જુનસિંહ પછીના સમયમાં જો સૌથી પ્રભાવશાળી કે સૌથી વધારે સમગ્ર રાજ્યની પ્રજા પર મોહ ચાહના ધરાવતા, લોક ચાહના ધરાવતા નેતા હોય તો કમલનાથ. એ સ્વીકારવું પડે. ભલે બે વર્ષ બે ટર્મ સુધી દિગ્વિજયસિંહને સીએમ બનાયા અને સાથે સાથે ગાંધી પરિવારની કિચન કેબિનેટના મેમ્બર, એને આપણે રાજકીય પરિભાષામાં ઘણીવાર આ શબ્દ વાપરીએ છીએ, they are member kitchen cabinet.
right.
એટલે કિચન કેબિનેટ એટલે એવી જગ્યા છે કે જ્યાં આગળ સમગ્ર દેશના રાજકીય પાર્ટી, એમની રાજકીય કોંગ્રેસ પાર્ટીના મહત્વના જ્યારે જ્યારે બી નિર્ણયો લેવાતા હતા એ નિર્ણયોમાં એમનો એક ઓપિનિયન લેવામાં આવતો હતો. આટલા બધા દિગ્ગજ નેતા પાર્ટી છોડી રહ્યા છે ત્યારે કોંગ્રેસના પ્રવક્તા ગણો કે કોંગ્રેસના નેતા ગણો, ભાજપની સામે જે બી આક્ષેપો કરે છે, આટલા બધા વખતથી છેલ્લા હું ત્રણ માસથી જોઉં છું, ગુજરાતમાં જુઓ કે પંજાબમાં જુઓ, દિલ્હીમાં જુઓ, જ્યાં બી જુઓ, બિહારમાં જુઓ, ધીરે ધીરે દરેક રાજકીય પક્ષના નેતાઓ જોડાઈ રહ્યા છે. તો લોકો એલિગેશન કરે છે કે આ ભાજપ આ રીતે લોટસ, ઓપરેશન લોટસ ચાલે છે. સ્વાભાવિક રીતે આત્મમંથન નથી કરતા કે આટલો જૂનો અમારો નેતા, આટલો પાર્ટી સમર્પિત નેતા કોંગ્રેસમાં કમલનાથનું નામ હું એમ માની શકું કે ગુજરાતના કેશુભાઈ જેટલું મોટું હતું, એટલે એ વસ્તુ જોવાના બદલે એ લોકો આ વસ્તુ કરે છે.
બિલકુલ
અને રાજકારણમાં તમે જુઓ, આ કોઈ કોઈ પણ વ્યક્તિ, હું ઘણીવાર આપણી બધી ડિબેટોમાં હું જણાવું છું કે દરેક વ્યક્તિ રાજકારણમાં આવેલું છે તો કઈની કઈ અપેક્ષા છે. સામાન્ય કાર્યકરને નગરપાલિકાના સભ્ય બનવાની અપેક્ષા હોય, એનાથી વધારે એક્ટિવ અને સક્રિય સભ્ય રહેતો હોય એને વિધાનસભાની અપેક્ષા હોય, વિધાનસભાના વિસ્તારમાં કામ કરતો હોય એને એમ થાય કે પાર્ટી મને કોઈક નિગમમાં કે એમાં ડાયરેક્ટરમાં સારું પદ આલે. કોઈ પણ પોતાની સેવા કરવા માટે તો કોઈ રાજકીય પક્ષનો વ્યક્તિ આવતો નથી. સવાલ એ છે કે તમે પરિવારવાદનું પ્રોટેક્શન બતાવો કે પાર્ટીની લોભ લાલચનું
બિલકુલ બિલકુલ
કારણ બતાવો, પણ બેઝિકલી જે મેઇન મુદ્દો છે પાર્ટીના શીર્ષસ્થ નેતાઓ, કોઈ બી પાર્ટી હોય, લાલુ યાદવની હોય, નીતિશ કુમારની હોય, સમાજવાદી હોય, બહુજન સમાજ હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, કોઈ પણ હોય, એમને પોતાના આત્મમંથન કરવાના બદલે માત્ર ને માત્ર આ ભૂલ છે.
આત્મમંથનનો અભાવ છે. બિલકુલ, એટલી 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 સમરીની અંદર એટલી વાત સામે આવે છે જયેન્દ્રભાઈના. શૈલેષભાઈ, નિકુલભાઈએ તો આક્ષેપ ઘણા કર્યા કે ભાઈ પરિવારવાદની વાત તો થાય છે લોકસભાની અંદર, વડાપ્રધાન એની ચોખવટ પણ કરે છે, એ તો વાત બરાબર છે, પરંતુ જે પરિસ્થિતિ, જે પોલિસીસ બીજેપી જે અપનાવી હતી, શું આવા નેતાઓ આવશે તો બીજેપીના જે જૂના કાર્યકર્તાઓ, જે વર્ષો જૂના સંકળાયેલા જે કાર્યકર્તાઓ છે એમને અન્યાય થશે?
જી,
આવા નેતાઓ આવશે, ટિકિટો લઈ જશે અને જે મોટા મોટા કાર્યકર્તાઓ જે વર્ષોથી જે ભાજપ માટે પોતાની જિંદગી ખપાવી હશે એમને અન્યાય થશે, શું એ પણ થશે કે પછી પાર્ટી પોતાની પોલિસી સાથે અકબંધ રહેશે?
પ્રથમ તો ભારતીય જનતા પાર્ટી જે છે એ પરિવારની પાર્ટી નથી, એ કોઈ જૂથવાદ કે પ્રાંતવાદ કરનારી પાર્ટી નથી, એ કાર્યકર્તાઓની પાર્ટી છે. અને ભારતીય જનતા પાર્ટીનો એક જ ઉદ્દેશ છે ઉદ્દેશ છે કે ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર સ્થાન અપાવવું, પંચનિષ્ઠા, એકાત્મ માનવવાદ અને મૂલ્ય આધારિત રાજનીતિ અને સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ કેમ ભારતમાં રહે એ પ્રકારનું કામ કરવાનું છે. એટલે કોઈ આવે તો કોઈ કાર્યકર્તાને તકલીફ થાય એવું ભારતીય જનતા પાર્ટીમાં છે નહીં. પરંતુ સમગ્ર બાબત જોવા જઈએ તો એક બાબત તો ફાઇનલ છે કે કોંગ્રેસ તૂટે છે, કોંગ્રેસ તૂટે છે, ગઠબંધન પણ તૂટી ગયું, કોંગ્રેસ પણ તૂટી ગયું. એ કદાચ કમલનાથના સ્વરૂપમાં હોય, એ કદાચ નિકુલનાથના સ્વરૂપમાં હોય, એ કદાચ આ નિકુલભાઈ અત્યારે આપણી સાથે ડિબેટ કરે છે ને કલાક પછી એના સ્વરૂપમાં હોય. એટલે આમાં કોંગ્રેસ કઈ રીતે તૂટે એ કદાચ કુંવરજી હાલો,
<laughs> બહુ મોટા સંકેત આપો છો તમે. બહુ મોટો સંકેત આપો છો શૈલેષભાઈ.
હા, એટલે કોંગ્રેસ તૂટે છે એમ. નિકુલભાઈ, તમારા તમે ભૂતકાળમાં કરી ચુક્યા છો રાજીનામું ને એ બધું, એટલે વાત કરું છું હું કે આ સંકેતો છે. આ સંકેતો એ છે કે ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટામાં મોટી પાર્ટીની સાથે જ્યારથી બે હજાર ચૌદ થી કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી છે અને વિશ્વમાં જે પ્રકારે ડંકો વગાડ્યો છે, એ ડંકો વગાડવાના પરિણામના ભાગ સ્વરૂપે અત્યારે લોકો, વિશ્વ પણ ભારત તરફ જોઈ રહ્યું છે, આત્મનિર્ભર ભારત થઈ રહ્યું છે. એ કદાચ જે પ્રકારે અમે યોજનાઓ લઈ આવ્યા છીએ, જે પ્રકારે શાંતિ સલામતી ને સુખાકારી છે, પરંતુ કોંગ્રેસ તૂટે છે. હવે હમણાં વાત થઈ કે ઇન્દિરાજી પણ એમને કમલનાથજીને ત્રીજો દીકરા તરીકે સમાન માનતા હતા. એટલે કમલનાથજી હોય, નિકુલનાથજી હોય, જેને કહેવાય કે પેઢી સાચવવા માટે હમણાં વાત કરતા હતા. એટલે એ કારણો કારણ કોઈ પણ હોય, પણ કોંગ્રેસ તૂટે છે, ગઠબંધન પણ તૂટું છે. એ જ્યોતિરાદિત્યનાથ સિંધિયા હોય, એ કદાચ સચિન પાયલોટ હોય, એ ગુલામ નબી આઝાદ હોય, નીતિશ કુમાર હોય, એ ઉદ્ધવ ઠાકરે હોય, મમતા બેનર્જી હોય. એટલે આ બધું ગઠબંધન પણ સાપ અને નોળિયો એક કરંડિયામાં રહી ન શકે એ પ્રકારની વાત હોય. અને લોકો પણ હવે સમજે છે કે કોંગ્રેસ પંચાયતથી પાર્લામેન્ટ સુધી હવે નાશ પામી છે. દેશને બચાવવો હોય, દેશને રાષ્ટ્રવાદ તરફ લઈ જવો હોય, મૂલ્ય આધારની રીત રાજનીતિ અને પારદર્શક રાજનીતિ કરવી હોય ને, તો કોંગ્રેસને ખતમ કરવી પડે. કોંગ્રેસ ખતમ નહીં થાય ત્યાં સુધી, જ્યાં સુધી કોંગ્રેસ ખતમ નહીં થાય ત્યાં સુધી જાતિવાદ ખતમ નહીં થાય, ત્યાં સુધી ભાષાવાદ ખતમ નહીં થાય, ત્યાં સુધી માઓવાદ ખતમ નહીં થાય, ત્યાં સુધી નક્સલવાદ ખતમ નહીં થાય, ત્યાં સુધી ભ્રષ્ટાચાર ખતમ નહીં થાય, ત્યાં સુધી ઘૂસણખોરી ખતમ નહીં થાય, ત્યાં સુધી આતંકવાદ ખતમ નહીં થાય, ત્યાં સુધી અલગાવવાદ ખતમ નહીં થાય, ત્યાં સુધી કટ્ટરવાદ ખતમ નહીં થાય, ત્યાં સુધી પ્રાંતવાદ ખતમ નહીં થાય, ત્યાં સુધી પરિવારવાદ ખતમ નહીં થાય અને ત્યાં સુધી જૂથવાદ પણ ખતમ નહીં થાય. એટલે આ તમામ બાબતોને ખતમ જો કર્યું હોય તો કોંગ્રેસને ખતમ કરવી પડે. અને કોંગ્રેસ તૂટી રહી છે, એના છોકરાઓ ક્યાંક ને ક્યાંક ઘર છોડી અને રોડ પર રખડી રહ્યા છે. તો કોઈ પણ બીજા લોકો એમ કે ભાઈ અમારા ઘર બાજુ આવો, તેમાં વાંધો શું છે? કારણ કે કોંગ્રેસના છોકરાઓ ઘર છોડીને રખડી રહ્યા છે. કોંગ્રેસે આત્મમંથન કરવું પડે કે આપણા છોકરાઓ કેમ ઘર છોડીને જતા રહ્યા છે, આપણા છોકરાઓ કેમ ઘર છોડીને જાય છે? એ પરિવારવાદના કારણે જાય છે, એ પાંચ પચીસ રહેશે તો ચાલશે એવું કીધું તું એટલે જાય છે, એ રામ મંદિર ઉપર સવાલ ઉઠાવ્યા, રામ મંદિરમાં ન ગયા એટલે કોંગ્રેસ તૂટે છે, એ રામને કાલ્પનિક કન્યા એટલે કોંગ્રેસ તૂટે છે, રામ સેતુ ઉપર સલાહ સવાલ ઉઠાવ્યા એટલે કોંગ્રેસ તૂટે છે. રાકાવેડાથી રાજકારણ ન થાય ભાઈ. રાજકારણ કરવા માટે આપણે આપણા આપણા જે કાર્યકર્તાઓ છે એને સાચવવા પડે. આજે જુઓ તો એક કોંગ્રેસ છે તો એક પ્રદેશની પાર્ટી કરતા પણ નાનું, જેને કહેવાય કે એક જૂથ બની ગયું છે. ગુજરાતમાં પણ પરિસ્થિતિ એવી જ છે. શક્તિસિંહ ગોહિલનું જૂથ જુદું, અમિત ચાવડાનું જૂથ જુદું.
જી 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 પણ
તમે તમે જોવ તો તમામ લોકોનું જૂથ જુદું જુદું છે. એટલે એ પ્રકારે અહીંયા પણ જૂથવાદ, પ્રાંતવાદ, પરિવારવાદ બધું જ છે.
પણ બ્રિજેશ બ્રિજેશ મોરબીથી
એટલે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક તૂટી રહી છે. આ સો વાતની એક વાત, કોંગ્રેસ તૂટે છે.
બિલકુલ કોંગ્રેસ તૂટે છે. કોંગ્રેસ તૂટીને બ્રિજેશ મેરજા કોંગ્રેસના નેતા જો આવે ભાજપમાં તો એને ટિકિટ મળી જાય, એ પણ વાત સાચી. એ પણ મેસેજ તો ભાજપના કાર્યકર્તાઓમાં જવો જોઈએ. શૈલેષભાઈ.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જે છે એ એ મેં ફરીથી કહું છું, અમે માઇક્રો મેનેજમેન્ટ, સતત પ્રવાસ, મનન, ચિંતન, શિક્ષણ, પ્રશિક્ષણ આમાં માનીએ છીએ. અમારા માટે સત્તા કોઈ અહમનું સ્થાન નથી અને સત્તા હોય તો જ અમે સેવા કરી શકીએ એવું નથી. અમારે તો માત્ર ને માત્ર ત્રણસો સિત્તેર ની કલમ હટી, બસ. રામ મંદિર બન્યું, બસ. કાશ્મીરને ભારત સાથે જોડ્યું, બસ. એ એ કાશ્મીરથી કન્યાકુમારી સુધી હોય કે ગોરખપુરથી ગાંધીગીરના કાંઠા સુધી હોય, એ ભારતમાં સુખ, શાંતિ અને સલામતી છે. સુરક્ષાની જવાબદારી નરેન્દ્રભાઈ મોદીએ લીધી છે, તો એ સુરક્ષા ભારતના પૂરી પાડી રહ્યા છે. બસ આવી ગયું. આત્મનિર્ભર ભારત બની રહ્યું છે, બસ અમારે આવી ગયું. ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી કરવાની છે, એમાં સફળ છીએ, બસ અમારે આવી ગયું. એર સ્ટ્રાઇક, સર્જિકલ સ્ટ્રાઇક, જેને Startup India, Make in India, Mudra લોનથી જેને કહેવાય કે આજે રોજગારી મળી રહી છે, આ તમામ બાબતો ઉપર સફળ થઈ રહ્યા છે.
જી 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 બિલકુલ બિલકુલ
એટલે ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની મોટી પાર્ટી છે ને સરકાર અને સંગઠન તાલથી તાલ અને કદમથી કદમ મિલાવી રહ્યા છે.
એટલે આવી ગયું.
બસ અમારે આ જોઈએ છે. કોઈ આવવાથી અમારી પાર્ટી મોટી બને છે.
બિલકુલ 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 શૈલેષભાઈ
અમારી પાર્ટી જે છે એ વિશ્વની મોટી પાર્ટીની સાથે અમારું જૂથ, અમારું પાર્ટીનું એક મનોબળ મક્કમ થાય છે. કોઈ આવવાથી અમારા કાર્યકર્તાઓમાં કોઈ ફેર પડતો નથી.
નથી કાર્યકર્તામાં. નિકુલભાઈ, કાર્યકર્તાઓમાં કોઈ ફેર પડતો નથી. જયેન્દ્રભાઈએ વાતચીત કરી કે આત્મમંથન કોંગ્રેસની અંદર આટલા બધા મોટા નેતાઓ જયારે તૂટતા હોય કે મોટા નેતાઓ તૂટી રહ્યા છે કે જઈ રહ્યા છે, આત્મમંથન નથી થતું. શૈલેષભાઈએ વાત કરી કોંગ્રેસ તૂટે છે, એમણે ત્રણ શબ્દોમાં કહી દીધું કોંગ્રેસ તૂટે છે, એની પાછળના કારણો પણ ગણાવ્યા. શું એ બધા કારણો પાછળનું આત્મમંથન ક્યાં કોંગ્રેસની અંદર આત્મમંથનનો અભાવ છે? અને એમણે વાત કરી કે નિકુલ નકુલનાથ આવશે તો પછી નિકુલ પટેલનો પણ આવનારા દિવસોમાં કદાચ એમનું પણ મન પરિવર્તન થાય એવી પણ શક્યતા છે. શું શું કેવું આપનું સ્ટેન્ડ શું છે નિકુલભાઈ?
સૌપ્રથમ તો રાજકારણની અંદર કોઈ બી વ્યક્તિ હોય તો એ લોકોની સેવા માટે હોય છે. સેવા કોઈ એક પક્ષ થકી થતી હોય છે. મારા શૈલેષભાઈ ભારતીય જનતા પાર્ટી જોડે જોડાયેલા છે અને નિકુલ પટેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જોડે જોડાયેલા. મૂળભૂત લોકતંત્રની અંદર લોકસેવા એ મહત્વની છે. એની અંદર જે બી પોલિસી હોય છે, જે કાયદા હોય છે, એ સરકારમાં જે લોકો હોય છે પોતાના મેનિફેસ્ટો તહત લોકો વચ્ચે લાવે છે અને આપણે છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીનું જ્યારે શાસન આવ્યું ત્યારે એમણે મોંઘવારી, બેરોજગારી, પછી ત્યાર પછી શું કહેવાય કે ભ્રષ્ટાચાર, બધી વાતો કરી હતી. ઇવન પરિવારવાદની વાત કરી હતી. કોંગ્રેસ મુક્ત ભારતની અત્યારે મારા મિત્ર વાત કરી રહ્યા છે અને આપણે એ જે જોઈ રહ્યા છે કે ભાઈ કોંગ્રેસ મુક્ત ભારત થઈ રહ્યું છે, પરંતુ કોંગ્રેસ યુક્ત ભાજપ બી થઈ રહ્યું છે. અને એ
આ ટર્મિનોલોજી નથી ખબર પડતી. જો ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાય તો એ કોંગ્રેસી થઈ જાય નેતા, અને જો કોંગ્રેસમાંથી કોઈ નેતા ભાજપમાં જોડાય તો એ એ પાછો કોંગ્રેસ જ, એ કોંગ્રેસી જ નેતા રહે, એ ભાજપના એનામાં ગુણ નથી આવતા. એ આ ખબર નથી પડતી.
હવે ગુણ જે છે માણસની પ્રાણ અને પ્રકૃતિ એમ કહેવાય કે જોડે જ જાય, એટલે કે જે વ્યક્તિ જે રીતનો એનો ઉછેર થયો હોય તો એના લાસ્ટ સુધી એવું જ રહે. પરંતુ અલ્ટિમેટલી શું કહેવાય કે આપણે અત્યારે એક હેલ્ધી રાજકારણની વાત કરી રહ્યા છે અને જે ઘટનાઓ ઘટી રહ્યા છે એ લોકતંત્ર માટે હિતાવહ છે કે નહીં એ તો લાંબા ગાળે ખ્યાલ આવશે. જેવી રીતના હમણાં જ આપણે જોયું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કોંગ્રેસના જે ખાતાઓ છે એને સીઝ કરવામાં આવ્યા અને એના પાછળના કારણો બી પોલિટિકલ અમારા પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યા. તો આ રીતની જે રાજનીતિ છે આવનારા દિવસોમાં ખૂબ જ ચિંતાજનક છે. લોકતંત્રની અંદર લોકોની અંદર અમે અમારો અવાજ મૂકીએ છીએ, પરંતુ જે સંભળાવવો જોઈએ એ કદાચ એમાં અમે નિષ્ફળ નીવડ્યા છે એવું સ્પષ્ટ આંકડાકીય અને
પણ જો બિલકુલ નિકુલભાઈ, આપની વાત સાચી છે કે જે એકાઉન્ટ ફ્રીઝ થયા કે ચલો ચલો યુથ કોંગ્રેસના નેતાઓના એકાઉન્ટ હોય ને ફ્રીઝ થયા, એની પર પ્રશ્નો ઉભા થાય, પણ એ પણ પ્રશ્નો ઉભા થાય ને રાહુલ ગાંધી ક્યાંય જોબ નથી કરી, પ્રિયંકા ગાંધી ક્યાંય જોબ નથી કરી, કોઈએ ક્યાંય જોબ કરી નથી, તેમ છતાં પણ કરોડો અબજોપતિના એમના પાસે અબજો સંપત્તિ એ ક્યાંથી આવી, એ પણ એક સવાલ ઉભો થાય.
બે હજાર ચૌદ થી ભારતીય જનતા પાર્ટીની સરકાર,
અલગ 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 કંપનીઓની અંદર ડિરેક્ટર, અલગ અલગ કંપનીઓની અંદર એમના હોલ્ડિંગ્સ, એ પણ એક સવાલ ઉભો થાય.
હા તો હું એ જ કહેવા રહ્યો છું કે આપણા ત્યાં ઇન્કમ ટેક્સ એક્ટ છે. ઇન્કમ ટેક્સ એક્ટ તો કોંગ્રેસના સમયથી છે અને સમજી લો બે હજાર ચૌદ થી જે રીતના ભારતીય જનતા પાર્ટી ક્લેમ કરે છે કે આ બધા લોકો પરિવારવાદ તરીકે દેશની અંદર જે સંપત્તિ છે લૂંટી રહ્યા છે કે એમના જે આવક કરતા એમના જે હોલ્ડિંગ્સ છે વધારે છે, તો સરકાર એના પર ઇન્વેસ્ટિગેશન કરે. ખાલી વાતો કરવાથી કે એના દ્વારા શું કહેવાય આક્ષેપ કરવાથી કોઈ વસ્તુ પુરવાર થતી નથી. જે રીતના સુપ્રીમ કોર્ટે હમણાં ચુકાદો આપ્યો કે જે રીતના ઇલેક્ટોરલ બોન્ડ્સની પોલિસી જે આ સરકાર લઈને આવી તો એ ગેરસંવૈધાનિક છે, તો એવી રીતના સરકાર પાસે પૂરી સત્તા છે. સોનિયા ગાંધીજીની આવક જે બી હોય એના પર એક શું કે ઇન્કમ ટેક્સ દ્વારા એમને પૂછી શકે. લોકો પોતાના ઇન્કમ ટેક્સ રિટર્ન્સ બી ફાઇલ કરતા હોય છે.
બિલકુલ, સોનિયા ગાંધી સોનિયા ગાંધીથી લઈને એક મહત્વની મહત્વની વસ્તુ યાદ આવી.
હાલમાં
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિજીના અભિભાષણ ઉપર ધન્યવાદ ભાષણની અંદર કીધું હતું કે કેટલાક લોકો હવે ચૂંટણી લડતા પણ ડરી રહ્યા છે, પોતાની જગ્યાઓ હવે બદલી રહ્યા છે, લોકસભામાંથી રાજ્યસભામાં પણ જઈ રહ્યા છે. સોનિયા ગાંધી આપે વાત કરી એટલા માટે મને આ વસ્તુ યાદ આવી. શું પરિવર્તન આ થઈ રહ્યા છે? ડર લાગી રહ્યો છે કે શું?
ચૂંટણી લડવાથી?
સોનિયા ગાંધીજી સોનિયા ગાંધીજીની વાત કરીએ તો એમનું એક એજ થઈ ગયું છે અને ચૂંટણી લડવું એટલે ચૂંટણી પ્રચાર, લોકોની વચ્ચે જવું, કદાચ રાયબરેલીથી હવે એમણે ચૂંટણી ન લડવાનો નિર્ણય કરી અને હાલ હવે એ જે રાજ્યસભામાં
શૈલેષભાઈ, આપને લઉં છું, બે બે મિનિટ મારે બે મિનિટ મારે આપી છે જયેન્દ્રભાઈને, પછી આપને લઉં છું. જયેન્દ્રભાઈ, જે રીતે નિકુલભાઈ વાત
એટલે રાજ્યસભામાં રાજ્યસભામાં પોતાના સાંસદ તરીકે ચાલુ રહેશે, કોન્ટ્રીબ્યુટ તો કરશે જ, બરાબર છે.
કોન્ટ્રીબ્યુટ કરશે પણ ચૂંટણી ચૂંટણી કદાચ લડવા માટે એ વિચાર કરશે, એ શક્યતાઓ જોવા મળી રહી છે. જયેન્દ્રભાઈ, જે રીતે દુબઈની અંદર સ્વામિનારાયણનું સૌથી મોટું મંદિર બન્યું, હિન્દુ ધર્મનું મંદિર, પહેલું પ્રથમ મંદિર બન્યું, અલહન મોદી જે ભવ્ય કાર્યક્રમ થયો, ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એ જે ગ્રાફ જોવા મળે છે વૈશ્વિક સ્તરે, અને હવે તો કુવૈત પણ કહે છે કે ભાઈ અમારા ત્યાં આવીને પણ તમે મંદિર બનાવો, એ કતર પણ કહે છે કે અમારા ત્યાં બનાવો. શું પરિસ્થિતિ છે? જે રીતે વડાપ્રધાન એમ પણ કહી રહ્યા હતા કે કેટલાક લોકો હવે ચૂંટણી લડવાથી પણ ડરી રહ્યા છે, શું ખરેખરમાં આ ડર છે કે પછી ઉંમર એક ફેક્ટર ભાગ ભજવી રહી છે?
આમાં કોઈ પણ રાજકીય પક્ષના નેતા હોય ને, એટલે એ લોકોને ખબર છે કે પબ્લિકનો મિજાજ શું છે, પ્રજાની નાડ તો એ લોકો થોડી પારખી શકે છે. સામાન્ય નવો ડોક્ટર બન્યો હોય આયુર્વેદનો તો બી આમ હાથની નાડ પકડીને કહી શકે કે તમારી પિત્ત પ્રકૃતિ છે કે કફ પ્રકૃતિ છે.
જી
રાજકારણમાં પડેલા લોકોને, જાહેર જીવનમાં પડેલા લોકોને
જયેન્દ્રભાઈ, સાહીઠ સેકન્ડમાં પતાવજો ને પછી મારે શૈલેષભાઈને પૂછવું છે.
જલ્દી જલ્દી પ્રજાની નાડ ખબર હોય છે, પ્રજાની નાડ, પ્રજાની ઈચ્છા, ઉંમરનું બહાનું, ક્યાંક બીજા બધા બહાના નીચે જો રાજકારણ નિવૃત્ત થવાનો કે બીજા સ્ટેજ આ બદલે ને આ બદલે ઓલ્ટરનેટ કંઈક ઓપ્શન સિલેક્ટ કરવાનું હોય, એ સ્વાભાવિક છે કે એક પ્રકારની નબળાઈમાં રાજકીય માનસિક નબળાઈ કરી શકે છે.
બિલકુલ નબળાઈ નબળાઈ પ્રફુલ્લિત થઈ રહી છે રાજકીયમાં. શૈલેષભાઈ, આપની પાસે સાહીઠ સેકન્ડ છે ને આપ કંઈક કહેવા માંગતા હતા નિકુલભાઈના પ્રશ્નો પર, પરંતુ મારે એક પ્રશ્ન પૂછવો છે. સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો કે ભાઈ ઇલેક્ટોરલ બોન્ડની જે વાત છે એ ગેરબંધારણીય છે, શું હવે ક્યાંક ભાજપને મોટો ફટકો પડશે? કારણ કે જે કોર્પોરેટ અને રાજકીય પાર્ટીનું જે ગઠબંધન હતું, હવે ક્યાંક હવે આ ગઠબંધન તૂટશે કદાચ.
દરેક માટે કાયદો સમાન હોય છે અને સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો હોય એ સર્વ માન્ય હોય છે ને અમે પણ એ ચુકાદાને માન્ય રાખીએ છીએ, એના ઉપર અમે ટિપ્પણી નહીં કરીએ. પણ મારો કહેવાનો મતલબ મારો કહેવાનો મતલબ નિકુલભાઈની વાતનો મારે જવાબ આપવો છે કે સોનિયા ગાંધીજી રાજ્યસભામાં ગયા છે તો એ એક ડર બતાવે છે, સાથે સાથે એને ખબર પડી ગઈ છે કે હવે લોકસભામાં ચૂંટાઈ શકીએ એમ નથી.
સાહીઠ સેકન્ડ શૈલેષભાઈ.
જો કઈ ન ચૂંટાય તો સોનિયા ગાંધીજીનો પગ તો ત્યાં રહે. પણ હમણાં એમ કહેતા હતા કે એ બીમાર છે, ચાલી શકે એમ નથી, હવે એનાથી પ્રચાર ન થાય, હવે તો તો પછી એવા લોકોને શા માટે લાવો છો ભાઈ? યુવાનો નથી તમારી પાસે? તમારી પાસે એવી કોઈ મહિલાઓ પણ નથી કે એવા કોઈ યુવાનો પણ નથી કે તમારે સોનિયા ગાંધીને જ લાવવા પડે? એટલે તો કહીએ છીએ કે કોંગ્રેસ છે એ by the family, of the family અને ફોર the family છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી છે એ by the people, of the people અને ફોર the people છે. આટલો જ ફેર છે.
બિલકુલ બિલકુલ નિકુલભાઈ બોલો, શું નિકુલભાઈ ફટાફટ પતાવજો.
ભારતીય જનતા પાર્ટીએ કીધું હતું કે સિત્તેર વર્ષ ઉપરનાને કોઈને ટિકિટ નહીં મળે, તો તમે પોલિસી ફોલો કરો છો?
પોલિસીની વાત નથી, પણ કાર્યકર્તાઓ કે નેતાઓ એટલા સક્ષમ છે કે પ્રચાર કરી શકે છે, એટલા માટે કદાચ ટિકિટ આપતા હોય, એટલો જનમેદની છે. બિલકુલ, by family for the family. અને જે રીતે શૈલેષભાઈએ વાત કરી કે એક પક્ષ છે જે ફેમિલી માટેનો છે અને બીજો પક્ષ છે કે જે જનતા માટે કામ કરી રહ્યો છે. ખેર, પરિસ્થિતિઓ શું બનશે આવનારા દિવસોમાં, કમલનાથ કઈ બાજુ જાય છે કે નથી જતા, એમના છોકરાના ભવિષ્ય માટે શું આ બધી તજવીજો હાથ ધરવામાં આવી છે કે કેવા પ્રકારના સમીકરણો બને છે. એક મહત્વની વસ્તુ એ છે, ફારૂક અબ્દુલ્લા વિશે પણ માહિતી હતી કે ક્યાંક એ પણ હવે એનડીએ જોઈન કરે એવી શક્યતાઓ છે. બધી શક્યતાઓ સૂત્રો તરફથી માહિતી મળતી હોય છે, કેટલી સાચી ને કેટલી સાચી નથી હોતી એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ અત્યારે કમલનાથ જે ગરમાવો જોવા મળી રહ્યો છે રાજકારણમાં, એનાથી માનવા તો એવું આવી રહ્યું છે કે કમલનાથ જઈ શકે. ખેર, જોઈએ આવનારા દિવસોમાં કમલનાથ શું સ્ટેપ લેશે એ આપણે સૌ કોઈને ખબર પડશે. આપણી સાથે જોડાયા શૈલેષભાઈ, જયંતભાઈ અને ડોક્ટર નિકુલભાઈ પટેલ, ત્રણેયનો આભાર. Thank you very much.
નમસ્તે.
મિત્રો, Lokmanchની આજની મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.